તો ઢીંગુ તો બધી જેનું દવા આપે, જેનું કે પડખામ દુખે એમ કરીને હુઈ ગયો છે, તો જેનું દવા આપવા પડે.
બાજુ દુખે છે.
હાસું દુખે હો ભાઈ, એમ કે ખોટું ખોટું નહીં દુખતું.
કે તું કે પણ
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? છો કે મજામાં જ છો અને હું મજામાં જ છું. અને આજે આપણે આવી ગયા છીએ પાલડી. આ આપણું ઘર છે એનું. અહીંયા જો કાજુની બે જાય શિરાવા. ઢીંગો જો પગમાં કંઈક ચીલો સોંટી ગયો. લ્યો મમ્મા ગંદી. હાલો આપણે શિરાવા બે જઈએ. ઢીંગુ ટાટા કે બધાને લે લે. હાલો આપણે શિરા લેવી હવે. આવીને સીધું બ્રશ કરીને સીધું શિરાવા બે જાવ, પછી નાવા જાવું. ફેમિલી આપણે અત્યારે પાણી વાળામાંથી આવી ગયા છીએ. આ જો લૂઝ પડી ગઈ છે. હવે અરે મારા બા આવી ગયા છે. અને પા ઢીંગુડું છે, સોડા પીવે છે.
થોડીક કાલ વિડીયો ઉતારતી હતી વરસાદ વરસ.
સોડા પીવે છે? હા, જો સોડા પીવે છે, તમને દેખાડે સોડા પીવે. અહીં પા ભાઈ સોડા બનાવે છે.
ત્યાં તો ત્યાં ગરમીના ભૂક્કા કાઢી નાખ્યા હતા.
જ્યાં ગરમી થઈ ગઈ, ગરમી બહુ હતી. શું છે? સોડા પીવે છે. સોડા પીને મોઢું કેવું કરે છે? એને પછી તો એને પછી મોઢું કેવું કરે સોડા પીને?
બાટલો લાવો તો.
હાલો મિત્રો, આપણે સોડા બોડા પી લઈ, પછી સાપણ કંઈક કરીએ. હવાની સા નથી પડે આજ તો. ફેમિલી આ સા આવી ગઈ છે આપણી 5 વાગ્યાની. આ ઢીંગુ બેન જો ખરેલા ખાય છે, ઉલી જો એને તાવ આવી ગયો છે. પેલા આપણો વારો તાવમાં હતો, આપણને જેવું તેવું સારું થયું છે ત્યાં આને આવી ગયો. આ જો જેનું લઈ આવ્યો બાપાની પ્રસાદીને ઢીંગુને ખવડાવી કેટલી. ઢીંગુ પ્રસાદી ખાઈ દે બેટા, તે પ્રસાદી ખાઈ દે. ખોટું બોલે છે ખાઈને પછી. હા, હું ખાધું? આ કોણે ખાધું તું? તે ખાધું તું? હે? જેનો જોશે બીજી પ્રસાદી લેવા હાટું. હજી કે એક ઠેકાણે જેતબાઈ મંદિરે પ્રસાદી વેચે તો હું લઈ આવું. એ કે આ જો જો પ્રસાદી ખાય, જો ખાઈને તો ફરશે ખોટું બોલે હો. અહીંયા કાજલે આવ લૂઝ પડી ગઈ છે ગામડે, હું આવ લૂઝ પડી ગયો છું. ચાલો ચા પાણી પી લેવી.
પણ કાલે એને કીધું તું હું આવીશ એમ. હવ.
આ ઢીંગુ છે ને મમ્મીને દવા આપે જો.
ખોટી નથી ગઈ, છે હજી એમાં.
ખૂટી ગઈ લે, ખૂટી ગઈ કે દવા જો.
છે હજી. મંજુ કાંઈ કે પોદળા પડી હોય. મંજુ કાંઈ કે પાળતી પોદળો.
અત્યારે નકરા શેરણિયા જ્યાં હોય ના કરી આવે છે પાછા.
ફેમિલી ગયા હતા આપણે દવાખાને કાજુને લઈને, પણ ત્યાં ડૉક્ટર કાંઈ હતા નહીં, તો કાલની દવા આપી હતી પાછી લઈને આવ્યા.
એટલે બાપા રેવા દે ને, તે બધી દવા ખોઈ નાખીશ તું.
જો તો ઢીંગુ તો બધી જેનું દવા આપે, જેનું કે પડખામ દુખે એમ કરીને હુઈ ગયો છે, તો જેનું દવા આપવા માંડી.
બાજુ દુખે છે.
હાસું દુખે હો ભાઈ, એમ કે ખોટું ખોટું નહીં દુખતું.
કે તું કે પણ મેં બામ છોડ્યું ને.
હાલો હાલો ફેમિલી, જવું છે દવાખાને?
ના ના.
હા, ક્યાં દવાખાનું?
એ આવી હાલ, હાલે હાલે અહીંયા. આપણો પાળેલો હો, આ જો પાળેલો હો આપણો. આ ફેમિલી, આ કૂતરો છે ને અમારો પાળેલો છે. જો કેટલા ટાઈમથી અમારે ભેગો રહેશે, એટલે આમ અમારા વંડામાં ને એમને આપી દે હો. આમ બાંધો બાંધો ને કાંઈ નહીં, આમ પરજા રમે એને તોય કાંઈ ટેન્શન નહીં. આમ છોકરીનો મારો વિડીયો છે ને એ આમ થોડોક મૂકીશ બ્લોગમાં. આમ છોકરીને રમતી હોય, મારતી હોય, ગમે એ કરે, આ કૂતરો કાંઈ એટલે કાંઈ ન કરે એને હાથ ફેરવાને. શેરુડા કે આ નામ છે શેરુડો, અમારો પાળેલો કૂતરો હો આ. જો એની માં મરી ગઈ છે ને ત્યારે નાના નાના બચ્ચા હતા ત્યારે અમે લાવ્યા હતા એને. જેનું હુઈ ગયો કે ફેમિલી, આવો કૂતરો છે અમારો. જો છે ને બાકી જો જોરદાર. અડપા ફરી તો ફેમિલી આ બધા જો હુઈ ગયા છે. જો આપણે હુઈ જઈએ, થાક્યા પાક્યા, આજ ઉજાગરાના ને એવું બધું સમજે. સુરતથી આવ્યા હતા, બસમાં જઈ ગયા હતા. તો આજના વ્લોગમાં તો બસ કાંઈ બહુ ખાસ બધું છે નહીં. તો આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ કાલે નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.